નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે વાત કરી રહ્યા છે સરકારશ્રી દ્વારા જાહેર કરાયેલ નવ હજાર કરતાં પણ વધારે આંગણવાડી ભરતીની. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ દ્વારા જણાવવામાં આવી છે કે નવ હજાર કરતાં પણ વધુ આંગણવાડી કાર્યકર્તાઓની ભરતી કરવામાં આવશે. તો આપણે આ વિડીયોમાં ભરતી પ્રક્રિયા કઈ રીતે કરવામાં આવશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે તેના વિશે ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તમારા મનમાં પણ એક પ્રશ્ન ઊભો થયો હશે, ઘર ચલાવવું હવે વધુ મુશ્કેલ બનતું જાય છે ને? ભાવ વધી રહ્યા છે, આવક એ જ જગ્યાએ અટકેલી છે અને એ વચ્ચે જો ઘર પાસે જ સરકારી નોકરી મળે તો જીવન થોડું સરળ લાગે, સાચું ને? હમણાં જ જાહેર થયેલી નવ હજાર આંગણવાડી બહેનોની નવી ભરતી બે હજાર છવ્વીસ લાખો મહિલાઓ માટે આશાનું કિરણ બનીને આવી છે. આ માત્ર નોકરી નથી, આ એક સુરક્ષિત આવક, સન્માન અને આત્મનિર્ભર બનવાનો રસ્તો છે. બે હજાર પચીસમાં સરકારશ્રી દ્વારા ખૂબ જ મોટી આંગણવાડી ભરતી પ્રક્રિયા જે નવ હજાર આઠસો ઇઠ્યોતેરની હતી, જે હવે પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ હવે સરકારશ્રી દ્વારા ખૂબ જ મોટી ભરતી એટલે કે ફરીથી નવ હજાર આંગણવાડી કાર્યકર્તાઓની ભરતીની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. તો આપણે પાછળ શું કામ રહીએ? તો ચાલો વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવીએ. તો સૌપ્રથમ જોઈએ નવ હજાર આંગણવાડી બહેનો આંગણવાડી બહેનોની નવી ભરતી બે હજાર છવ્વીસ છે શું? તો મિત્રો, આપણે જોઈશું આંગણવાડી ભરતી બે હજાર છવ્વીસની મુખ્ય વિગતો, એટલે કે તેની મુખ્ય બાબતો શું છે તેની ઉપર આપણે સૌપ્રથમ ચર્ચા કરીશું. મિત્રો, જોઈએ વિભાગ, તો વિભાગનું નામ છે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ. કુલ જગ્યાઓની વાત કરીએ તો નવ હજાર કરતાં વધુ પદ, એટલે કે કઈ જગ્યાએ ભરતી છે, તો જગ્યાનું નામ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર. અરજી પદ્ધતિની વાત કરીએ તો તે ઓનલાઈન રહેશે. પસંદગી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો તે સમગ્ર મેરિટ આધારિત રહેશે, એટલે કે તમારા જે શૈક્ષણિક ગુણ છે તેના આધારે તેની તમારું મેરિટ નક્કી કરવામાં આવશે. ભરતી વર્ષની વાત કરીએ તો આ ભરતી બે હજાર છવ્વીસ માટે કહેવાશે. હવે મિત્રો, શૈક્ષણિક લાયકાતની વિશે આપણે વાત કરીએ તો તમે જાણો છો કે ગઈ ભરતી વખતે પણ શૈક્ષણિક લાયકાતમાં ધોરણ બાર પછી અથવા તો ધોરણ દસ પછી જેણે પણ કોઈપણ એલિમેન્ટરી કોર્સ કરેલો હોય તેને મેરિટમાં અગ્રિમતા આપવામાં આવી હતી. તો આ મુજબ આપણે જોઈએ તો આંગણવાડી કાર્યકર્તા માટે ધોરણ બાર પાસ ફરજિયાત છે. તે ઉપરાંત તે જો વધારાની કોઈપણ શૈક્ષણિક લાયકાત હશે, જેવી કે પીટીસી, બીએડ, તો તેને વધારાના માર્ક મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આંગણવાડી તેડાગર બહેનો માટે આપણે જોઈએ તો તેના માટે ધોરણ દસ પાસ માત્ર રાખવામાં આવેલું છે.
હવે આપણે આંગણવાડી બહેનોને કેટલો પગાર મળશે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તમે જાણો છો, પદનું નામ છે આંગણવાડી કાર્યકર. તમને માસિક દસ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે. ત્યારબાદ આંગણવાડી તેડાગર બહેનો છે, તેમને પાંચ હજાર રૂપિયા પગાર આપવામાં આવે છે.
મિત્રો, તમે જાણો છો કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક ચુકાદો કરવામાં આવ્યો છે કે આંગણવાડી બહેનોનું જે વેતન છે તેમાં વધારો કરવામાં આવે, તેમને વીસ હજાર જેટલો માનદ વેતન આપવામાં આવે અને આંગણવાડી સંગઠનોને ચોક્કસ આશા છે કે આપણી સંવેદનશીલ સરકાર દ્વારા આ નિર્ણયને ભવિષ્યમાં, એટલે કે ટૂંક સમયમાં જરૂર પાલન કરવામાં આવશે અને બહેનોને માનદ વેતનમાં વધારો કરવામાં આવશે.
હવે મિત્રો, વાત કરીએ કે આંગણવાડી કાર્યકર્તા તરીકે પસંદગી પ્રક્રિયા કેવી રીતે થશે. તો મિત્રો, પસંદગી સંપૂર્ણ રીતે મેરિટના આધારે થશે. કોઈ લાંચ, કોઈ ઓળખ નહીં, ફક્ત તમારું શિક્ષણ અને દસ્તાવેજ. એટલે કે તમે જેટલું શિક્ષણ લીધું હશે તેના આધારે તમારું મેરિટ નક્કી કરવામાં આવશે.
હવે અરજી પ્રક્રિયા માટે જરૂરી દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો મિત્રો, ધોરણ દસ અથવા ધોરણ બારની માર્કશીટ તમારી પાસે હોવી ખૂબ જરૂરી છે. જન્મ તારીખનો પુરાવો, એટલે કે તમારું જે શાળામાંથી તમે ભણેલા હોય ત્યાંનું જે તમારું લિવિંગ સર્ટિફિકેટ છે તે. ત્યારબાદ વાત કરીએ તો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો એટલે કે રહેવાસી પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર તમને ઓનલાઈન વેબસાઇટ ઉપરથી મળી જશે. જો વિધવા ઉમેદવારો હોય તો તેમને વિધવા પ્રમાણપત્ર, લાગુ પડતું હોય તો આંગણવાડી અનુભવ પ્રમાણપત્ર જો હોય તો. મિત્રો, તમારે આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે.
ત્યારબાદ મિત્રો, જે આ નવ હજાર આંગણવાડી બહેનોની નવી ભરતી છે તેની તમને સંપૂર્ણ માહિતી અને ભરતી ક્યારે શરૂ થશે તેની માહિતી તમને ક્યાંથી મળશે? તો તમને જણાવી દઈએ કે જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થશે ત્યારે તમને તેની સંપૂર્ણ ડિટેલ મળી જશે. તેમજ મહિલા અને બાળ વિકાસ વિભાગની જે વેબસાઇટ છે તેની ઉપર પણ આ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવશે. લોકલ અખબારો, એટલે કે આપણે જે સામાન્ય ન્યૂઝપેપર છે, અને નોટિસ બોર્ડ ઉપર તેની જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદ તમે તમારા ગામમાં આવેલા ઈ ગ્રામ કેન્દ્ર પરથી પણ તેના વિશે જાણી શકો છો.
તો મિત્રો, આવા ઇન્ફોર્મેટિવ અને આંગણવાડી ભરતી આધારિત તેમજ કોઈપણ સરકારી ભરતી આધારિત માહિતી મેળવવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને આવા વિડીયોને જરૂરથી તમારા સંબંધો સુધી પહોંચાડજો. જય હિન્દ.